આજના પવિત્ર દિવસે ધંધુકા શહેરમાં ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિ ઉત્સાહ અને ધાર્મિક ભાવનાથી ઉજવાઈ હતી. સમગ્ર શહેર જૈન ધર્મના પવિત્ર તેજથી ઝગમગતું બન્યું હતું. સવારથી જ જૈન સમાજના લોકો મંદિરની આરતી, પૂજા અને વિશેષ વિધિમાં જોડાયા હતા. મહાવીર જયંતિ નિમિત્તે ભવ્ય વરઘોડાનું આયોજન કર્યું હતું, જેમાં અનેક નાગરિકો, બાળકો અને વૃદ્ધો જોડાયા હતા. વાદ્યયંત્રો અને ધર્મધ્વજ સાથે ભગવાન મહાવીરનો રથ શોભાયાત્રા રૂપે શહેરમાં ફેરવ્યો હતો. જય જયકારના ઘોષો સમગ્ર શહેરમાં ગુંજી ઉઠ્યા હતા. દરેક જૈન પરિવારોએ પરસ્પર મીઠાઈ વહેંચી ભાઈચારાનું અનોખું દ્રષ્ટાંત આપ્યું હતું.
આજે મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે આપ સૌને હાર્દિક શુભેચ્છા. આજે ધંધુકા જૈન સંઘમાં ભવ્યથી ભવ્ય મહાવીર જન્મ કલ્યાણનો વરઘોડો કાઢવામાં આવ્યો છે અને દરેકને જૈનતોરણને પાછળ પણ ગળું મોઢું મીઠું કરવામાં આવ્યું છે. બધાને લાડવાની પ્રભાવના કરવામાં આવી છે અને દરેક સકળ સંઘનું સ્વામી વચ્ચે રાખવામાં આવેલ છે. ખૂબ જ સુંદર રીતે આ સંઘમાં ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.